ક્યાંક એક સરસ વાક્ય મેં વાંચ્યું હતું કે मरने के बाद भी ज़िंदा रहना हो, मरने के बाद भी ज़िंदा रहना हो तो कुछ ऐसा लिख जाओ जो पढ़ने लायक हो, कुछ ऐसा लिख जाओ जो पढ़ने लायक हो, या फिर कुछ ऐसा कर जाओ जो लिखने लायक हो. તો આજે એક એવા જ વ્યક્તિનો બર્થડે છે કે જેના વિશે આપણે લખીએ એટલું પણ ઓછું છે, જેના વિશે આપણે બોલીએ એટલું પણ ઓછું છે અને જેના વિશે આજે આપણે વાંચીએ એટલું ઓછું છે. કારણ કે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ છે અને એમનો જન્મદિવસ આપણે કેમ ભૂલી જઈએ? કારણ કે એ વ્યક્તિએ ના માત્ર કોઈ એક જાતિ માટે પણ સ્ત્રીઓ માટે પણ ઘણું કરતા ગયા છીએ. અને હું કોઈ એક માત્ર જાતિના ઓલા નહીં, પણ એક સ્ત્રીના આધારે પણ હું એમની ઋણદાર છું એમ કહી શકું. હા, બીજી એક કહેવત આપણને ખબર છે કે ડૂબતો માણસ છે ને એને તણખો છે ને એ પણ સહારો છે. જ્યારે માણસ ડૂબતો હોય છે ને ત્યારે એને તણખો હોય ને એ એમ થાય કે આ મારો સહારો છે, અને તણખાના આધારે પણ એ ઘણીવાર તરી જાય છે. એમ આપણને બધાયને ખબર છે કે બાબા સાહેબ આંબેડકર છે ને એણે શિક્ષા નામનો તણખું છે ને એ છેલ્લે સુધી પકડી રાખ્યું અને આ શિક્ષા નામના તણખાએ એને પોતાને તારી દીધા. અને એ ન માત્ર પોતે એક તર્યા પણ એ આખી જાતિને તારીને ગયા છે. અને આ તારણહાર છે ને એ જ આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. પણ એટલું કહેવા માંગુ છું કે આજે એનો જન્મદિવસ બધાય ધૂમધામથી ઉજવે છે. મને ખબર છે અત્યારે 12:45 વાગ્યો છે, તડકાના બધાય રેલીમાં જાશે, ધૂમધામથી ઉજવશે, બધી વાત સાચી છે. હું માત્ર એટલું કહેવા માંગુ છું કે આપણે બાબા સાહેબ આંબેડકરની આ એક જ વાત યાદ રાખજો, શિક્ષા. શિક્ષા છે ને એ એક એવી વસ્તુ છે કે જેમાં આપણને સિંહાસન વગર રાજા બનાવે છે, ખરું ને? શિક્ષા એક જ વસ્તુ એવી છે કે આપણને સિંહાસન ન હોય છતાંય આપણે રાજા હોઈએ છીએ. અને એટલે જ મને આજે આ વિડીયો બનાવવાનું મન થયું કે આપણે ઘણું બધું બોલીએ છીએ, આ તે કરીએ છીએ બધું, પણ આપણે એ ન ભૂલતા કે બાબા સાહેબ છે ને એ શિક્ષાના આધારે જ આટલા મહાન બન્યા હતા અને આપણે પણ આ શિક્ષા છે ને એને પકડી રાખવી જોઈએ. અને ઘણા લોકો એવું વિચારતા હોય છે કે નોકરી હવે કાંઈ મળતી નથી ને હું એ કે ભણવું, પણ માત્ર નોકરી મેળવવા માટે નહીં, પણ શિક્ષા છે ને એ એક વ્યક્તિને મહાન વ્યક્તિ બનાવે છે. એટલે જરૂરથી આપણે શિક્ષા અપનાવવી જોઈએ. અને જે વસ્તુ તલવાર નથી કરતી ને એ કલમ કરે છે, અને આ કલમ છે ને એ શિક્ષા વગરની અધૂરી છે. એટલે આજના દિવસે હું માત્ર ને માત્ર એટલું જ કહેવા માંગીશ કે શિક્ષિત બનો, સંગઠિત બનો, કારણ કે સંઘર્ષ તો આખી જિંદગી કરવાનો જ છે. તો આજના દિવસે બાબા સાહેબ આંબેડકરને હું ઘરે બેઠા સત સત નમન કરું છું, કારણ કે બસ મને એની એક જ વસ્તુ ગમે છે, શિક્ષિત બનો. તો બાબા સાહેબ આંબેડકર સ્ત્રીઓ માટે ઘણું કરતા ગયા છે. તો મારું કહેવાનું એટલું જ થાય છે સ્ત્રીઓને કે બાબા સાહેબ આંબેડકરના સંઘર્ષને આપણે માન આપીએ, સન્માન આપીએ અને આપણા માટે એ જે કાંઈ પણ કરતા ગયા છે ને એના કારણે જ આપણે અત્યારે માથું ઊંચું કરીને દુનિયામાં જીવી શકીએ છીએ. બાકી આગળની પરિસ્થિતિ આપણને બધાને ખબર જ હતી. તો બાબા સાહેબના આ સંઘર્ષનું પણ આપણે પણ માન આપી અને કંઈક એવું કરીએ કે એને ઉપર બેઠા બેઠા પણ માન થાય કે જે સ્ત્રીઓ માટે હું કંઈક કરતો ગયો હતો ને એ સ્ત્રીઓએ મારી મહેનતને લેખે લગાડી છે. અને ખરેખર સ્ત્રીઓ ઘણું અત્યારે કરે છે. ભલે એને સ્વતંત્રતા બાબા સાહેબે અપાવી છે, પણ એ સ્વતંત્રના પગલે એ પણ ઘણું કરે છે અને હજી આગળ જતા ઘણા સારા કાર્યો કરે એવી મારી ઈચ્છા છે. તો બાબા સાહેબના બર્થડે ઉપર આજ બધાયને હું ખાવ સાચું કહું ને તો હું ક્યારેય એવું બોલી નથી, પણ આજ એટલું બોલીશ કે જય ભીમ.